નમસ્કાર. ગુજરાતના ગામડાઓમાં રહેતા લોકો માટે પાક્કું ઘર બનાવવું હોય તો સરકાર પાસેથી કેવી રીતે મદદ મળી શકે? ઘણા બધા સવાલો હોય છે, બરાબર ને? તો ચાલો આજે આપણે આ આખી પ્રોસેસને એકદમ સહેલી ભાષામાં સમજીએ. પોતાનું પાક્કું ઘર, આવું સપનું તો કોણ ન જુએ, ખરું ને? પણ આ સપનાને સાચું કરવા માટે શરૂઆત ક્યાંથી કરવી, કેવી રીતે કરવી, આ બધું જાણવું ખૂબ જ જરૂરી છે. તો આ આખી વાતને સમજવા માટે આપણે આ સફરને પાંચ સિમ્પલ સ્ટેપ્સમાં વહેંચી દીધી છે. સૌથી પહેલાં ઘર સુધીનો રસ્તો, એટલે કે યોજનાઓ કઈ છે, પછી પાત્રતા અને કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, ત્રીજું, એપ્લાય કેવી રીતે કરવું, ચોથું, કેટલી મદદ મળશે અને કેટલો ટાઈમ લાગશે, અને હા, છેલ્લે સૌથી અગત્યનું, કઈ બાબતો ખાસ યાદ રાખવાની છે. ચાલો ત્યારે શરૂ કરીએ આપણા પહેલા ભાગથી, ઘર સુધીનો રસ્તો, યોજનાઓને સમજવી, એટલે કે ગામડાઓ માટે સરકારની મુખ્ય આવાસ યોજનાઓ છે કઈ કઈ. જો, અહીંયા બે મુખ્ય યોજનાઓ છે. એક છે પ્રધાનમંત્રી આવાસ યોજના, જે કેન્દ્ર સરકારની છે, અને બીજી છે રાજ્ય આવાસ યોજના, જે ગુજરાત સરકારની છે. પણ સૌથી મજાની વાત શું છે ખબર છે? કે ભલે યોજનાઓ બે હોય, બંને માટે અપ્લાય કરવાની પ્રોસેસ અને નિયમો લગભગ લગભગ એક સરખા જ છે. એટલે અરજી કરનાર માટે કામ એકદમ સહેલું થઈ જાય છે. સારું, તો યોજનાઓ વિશે તો આપણે જાણ્યું. હવે બીજો અને સૌથી મહત્વનો ભાગ, પાત્રતા અને દસ્તાવેજો. કહી શકાય કે આખી સફર માટેની અસલી તૈયારી તો અહીંયા જ કરવાની છે. તો સવાલ એ છે કે આ યોજનાનો લાભ કોને મળી શકે? વેલ, એના માટે કેટલાક ક્રાઇટેરિયા છે. જેમ કે જેમની પાસે પોતાનું પાક્કું મકાન ન હોય, જેમનું નામ બીપીએલ એટલે કે ગરીબી રેખા નીચેની યાદીમાં હોય, જેઓ હાલમાં કાચા મકાનમાં કે ઝૂંપડીમાં રહેતા હોય, અને હા, પરિવારનો કોઈ સભ્ય સરકારી નોકરીમાં ન હોવો જોઈએ અને આવક પણ નક્કી કરેલી મર્યાદામાં હોવી જોઈએ. આ બધી મુખ્ય શરતો છે. પાત્રતા તો ઠીક, પણ સાચા અને પૂરા ડોક્યુમેન્ટ્સ હોય ને તો આખી પ્રોસેસ એકદમ સ્મૂથ થઈ જાય છે. તો ચાલો જોઈએ કે કયા કયા કાગળો તૈયાર રાખવાના છે. સૌથી પહેલાં તો જોઈએ પર્સનલ ડોક્યુમેન્ટ્સ, એટલે કે ઓળખના પુરાવા. આમાં શું શું આવશે? આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આ બધું. સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટા અને ચાલુ મોબાઈલ નંબર તો ખરો જ. અરજી કરવા જઈએ એ પહેલાં આ બધું ભેગું કરી લઈએ તો કામ ફટાફટ થાય. પછી આવે છે પ્રોપર્ટી અને પૈસાને લગતા ડોક્યુમેન્ટ્સ. આમાં એ બતાવવાનું છે કે અત્યારે ક્યાં અને કેવી પરિસ્થિતિમાં રહીએ છીએ. જેમ કે કાચા મકાનમાં રહીએ છીએ એનો પંચાયતનો દાખલો, જો પોતાની જમીન હોય તો સાત બારનો ઉતારો અને એક સેલ્ફ ડિક્લેરેશન કે ભાઈ, આપણી પાસે બીજું કોઈ પાક્કું મકાન નથી. અને હા, સૌથી અગત્યનું, બેંકની પાસબુક, જે આધાર કાર્ડ સાથે લિંક કરેલી હોવી જોઈએ અને બીપીએલ નંબર હોય તો એ પણ સાથે રાખવાનો. ચાલો, ડોક્યુમેન્ટ્સની વાત તો થઈ ગઈ. હવે આવીએ મેઇન પોઈન્ટ પર. અરજી કેવી રીતે કરવી? પહેલું પગલું કયું ભરવાનું?
અને અહીંયા સૌથી સારી વાત એ છે કે અરજી કરવાની પ્રોસેસ એકદમ સિમ્પલ છે. કોઈ લાંબી લાઈનો નહીં, કોઈ મોટા શહેરમાં ધક્કા નહીં. અરજી કરવાનો સૌથી સહેલો રસ્તો છે સીધા ગામની ગ્રામ પંચાયત ઓફિસે જવાનો.
તો પ્રોસેસ કેવી રીતે કામ કરે છે? જુઓ, સૌથી પહેલાં ગ્રામ પંચાયત ઓફિસે જવાનું. ત્યાં તલાટી કમ મંત્રી પાસેથી એપ્લિકેશન ફોર્મ લેવાનું. એ ભરીને આપણે જે ડોક્યુમેન્ટ્સની વાત કરી એ બધા સાથે જમા કરાવી દેવાના. આ પછી નામ આવાસ પ્લસ સર્વેમાં રજિસ્ટર થઈ જશે. પછી આ લિસ્ટ ગ્રામસભામાં મંજૂરી માટે જશે અને ત્યાંથી ફાઇનલ થઈને તાલુકા કે જિલ્લા ઓફિસમાં મોકલાશે. હવે આ ગ્રામસભા એટલે શું? ઘણાને સવાલ થતો હશે. તો ગ્રામસભા એટલે ગામના બધા જ મતદારોની એક મીટિંગ, એક સભા. અને આ યોજનામાં એનો રોલ બહુ જ મોટો છે. કોને લાભ મળવો જોઈએ એ નક્કી કરવામાં અને આખી પ્રોસેસમાં પારદર્શિતા જાળવવામાં ગ્રામસભાની મંજૂરી બહુ જ જરૂરી છે.
ચાલો, અરજી તો કરી દીધી. હવે ચોથો ભાગ, એટલે કે પૈસા કેટલા મળશે, ક્યારે મળશે અને આ બધામાં કેટલો સમય લાગશે. આ જાણવું પણ એટલું જ જરૂરી છે.
તો સૌથી મોટો સવાલ, સરકાર તરફથી ઘર બનાવવા માટે કેટલી નાણાકીય મદદ આપવામાં આવે છે?
તો ઘર બનાવવા માટે કુલ એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળે છે અને આ પૈસા એકસાથે નથી મળતા, પણ બાંધકામના તબક્કા પ્રમાણે હપ્તે હપ્તે સીધા બેંક ખાતામાં જમા થાય છે.
અને એટલું જ નહીં, આ એક લાખ વીસ હજાર તો ઘર બનાવવા માટે છે. એની ઉપર શૌચાલય બનાવવા માટે અલગથી બાર હજાર રૂપિયા મળે છે. અને જો બાંધકામમાં મનરેગા હેઠળ મજૂરી કરો તો એના પૈસા પણ અલગથી મળે છે. એટલે કે ડબલ ફાયદો.
ઓકે, તો સમય કેટલો લાગે? જુઓ, એકવાર નામ મંજૂર થઈ જાય અને કામ શરૂ થાય પછી ઘર પૂરું થવામાં લગભગ છ મહિનાથી લઈને એક વર્ષ જેટલો સમય લાગી શકે છે. એ કામની ઝડપ પર આધાર રાખે છે.
અને હવે આપણે આવી ગયા છીએ છેલ્લા અને સૌથી અગત્યના ભાગ પર. કેટલીક એવી બાબતો જે ખાસ યાદ રાખવાની છે, જેથી આખી પ્રોસેસમાં કોઈ તકલીફ ન પડે. આ વાત મગજમાં બરાબર બેસાડી દેજો. આ યોજના માટે કોઈને પણ એક રૂપિયો પણ આપવાનો નથી. આ બિલકુલ મફત છે. આ આપણો અધિકાર છે. જો કોઈ આ કામ માટે પૈસા માંગે તો એ ખોટું છે, ગેરકાયદેસર છે. હવે થોડું આપણે પણ ધ્યાન રાખવું પડે. જેમ કે લિસ્ટમાં નામ આવ્યું કે નહીં એ જાણવા માટે પંચાયતમાં પૂછપરછ કરતા રહેવું. જ્યારે પણ ગ્રામસભાની મીટિંગ હોય ત્યારે ખાસ હાજર રહેવું. આપણા બધા ડોક્યુમેન્ટ્સ સાચા અને પૂરા છે એ ચેક કરી લેવું. અને હા, મોબાઈલ નંબર અને બેંક ખાતું હંમેશા ચાલુ રાખવું. પણ માની લો કે બધું બરાબર હોવા છતાં લિસ્ટમાં નામ ન આવ્યું તો શું કરવું? ગભરાવાની બિલકુલ જરૂર નથી. એના માટે પણ રસ્તા છે.
જો લિસ્ટમાં નામ ન દેખાય તો સૌથી પહેલાં ગ્રામ પંચાયતમાં લેખિતમાં અરજી આપી શકાય. ત્યાંથી જવાબ ન મળે તો તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ સાહેબને રજૂઆત કરી શકાય. અને છેલ્લે આરટીઆઈ એટલે કે માહિતી અધિકાર કાયદાનો ઉપયોગ કરીને પણ આવાસ યોજનાની યાદી માંગી શકાય છે. આ બધી માહિતી પછી હવે સવાલ એ છે કે શું આપણે આપણા આ અધિકારને મેળવવા માટે તૈયાર છીએ? પોતાનું પાક્કું ઘર, એ સપનાને હકીકતમાં બદલવાનો સમય હવે આવી ગયો છે.